જામનગરમાં આવેલા લાલપુર રાજપૂત કરણી સેના અને રાજપૂત સમાજ દ્વારા પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીને આવેદન આપવામાં આવ્યું. આ આવેદનમાં રાજ્યસભાના સમાજવાદી પાર્ટી રાષ્ટ્રીય સચિવ અને રાજ્યસભાના સાંસદ રામજીલાલ સુમન દ્વારા વીર શિરોમણી રાણા સાંગાજીના સંદર્ભે અભદ્ર ટિપ્પણી કરનાર ગદ્દાર જેવા શબ્દોનો પ્રયોગ કર્યો છે, જે પાયાવિહોણા હોય. આ રાજ્યસભાના સાંસદ દ્વારા રાજ્યસભાની ગરિમાને લાંછન લગાડ્યું છે. આ કારણે સમગ્ર હિન્દુ સમાજ તેમજ રાજપૂત સમાજનું અપમાન કર્યું છે, જે અત્યંત દુઃખદાયક છે. તેમજ અભદ્ર ટિપ્પણીને સમગ્ર હિન્દુ સમાજ અને રાજપૂત સમાજ પછોડી કાઢે છે.
જય માતાજી, જય ભવાની. આજરોજ લાલપુર ખાતે લાલપુર તાલુકાની દરેક રાજપૂત સમાજની સંસ્થાઓ દ્વારા અને ખાસ રાજપૂત કરણી સેનાની આગેવાની હેઠળ સાંસદમાં રામલાલ સુમન દ્વારા શ્રી રાણા સાંગાજી પ્રત્યે અભદ્ર ટિપ્પણી કરવામાં આવેલ, એના વિરુદ્ધમાં કે રાણા સાંગા હતા માત્ર ખાલી ક્ષત્રિય સમાજના જ નહીં પણ હિન્દુ રક્ષક હતા, એમના વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરેલ એમને સંસદમાંથી સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી માગણી છે. જય માતાજી, જય ભવાની.
સાગર ટંકારિયા, Divyang News, Lalpur, Jamnagar.